My dear friends, આજે મારે વાત કરવી છે બાળકો સાથે, યુવાનો સાથે અને પુરુષો સાથે. મિત્રો, તમે તમાલપત્રનું નામ સાંભળેલું હશે. જ્યારે આપણે કોઈ આઈટમ બનાવીએ ત્યારે વઘારમાં એનો ઉપયોગ થાય છે અને જ્યારે એ આઈટમ ખાઈએ છીએ, ચાહે શાક હોય, દાળ હોય કે અન્ય કોઈ વસ્તુ હોય, ત્યારે આપણે તમાલપત્રને કાઢીને ફેંકી દઈએ છીએ. મિત્રો, આપણા જીવનની અંદર આપણી બેન હોય, આપણી માતા હોય કે આપણી પત્ની હોય, એ આપણા માટે કેટલું કરે છે, પણ આપણે ક્યાંક ને ક્યાંક આપણા ગ્રોથ માટે કે આપણી અપેક્ષાઓ માટે એમને છોડી તો નથી દેતા ને? એમની કાળજી લેવાનું ચૂકી તો નથી જતા ને? મિત્રો, નાની વાત છે પણ ખૂબ ગંભીર વાત છે. એ બેન, એ માતા કે એ પત્નીને ક્યારેય એમ ન લાગવું જોઈએ કે આ દુનિયામાં મારું કોઈ નથી. એને એવું ન લાગવું જોઈએ કે મને તમાલપત્રની જેમ ફેંકી દેવામાં આવે છે. મારી રિક્વેસ્ટ છે કે આ તમાલપત્ર શબ્દને તમે યાદ રાખજો. Thank you.